અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેળો નથી મૂકતો ને છેલ્લા ત્રણથી ચાર દિવસથી એક ધારે જિલ્લામાં કોઈને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકે છે ને ખેડૂતોના ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે ધારીના ડાંગવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું, જેમાં પવનની સ્પીડ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો. ભારે પવનના લીધે ડાંગાવદરમાં પીજીવીસીએલના અનેક થાંભલાઓ જમીન દોસ્ત થયા હતા. જ્યારે મિની વાવાઝોડાના રૂપમાં આ વરસાદી કહેર વર્તાવાનું શરૂ થયું ત્યારે ખેડૂતોના તૈયાર થયેલા પાકો બાજરો, તલ, ડુંગળીના પાકમાં નુકસાની જોવા મળી રહી છે. સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાય થયા હતા અને આંબા પર લાગેલી કેરી પણ જમીન દોસ્ત થઈ હતી. ગામમાં ઘણા ખરા મકાનના નળિયા અને છાપરા પણ ઉડ્યા હતા અને નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ના હોય તેવી રીતના જમીન દોસ્ત થયા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ સાથે પવનના લીધે ડાંગાવદર ગામમાં ઘણું નુકસાન થયું છે. ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવાની માંગ કરવામાં આવી છે. પૂરા વર્ષ આંબાને પાણી પાય અને તેના ફળની રાહ જોતા હોય ત્યારે આ કુદરત ખરેખર રૂઠી હોય તેવું જણાઈ રહ્યું છે.
ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર પિસ્તાલીસ મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું, જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે. ઘણા ખરા વૃક્ષો ધરાશાયી થયા છે, ઘણી મકાનોના ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ ઉપર આવેલા છે એને પણ નુકસાની જોવા મળી છે. આજ ખેડૂત હોવાને લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે. મેહુલ.
ગઈકાલે જે દસથી પંદર મિનિટ વાવાઝોડું જે આવ્યું, વિનાશકારી વાવાઝોડું, જેમાં જે અમારે દસ વીઘાનો બગીચો હતો, જે પાંચસોથી સાતસો મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને પચાસ ટકા જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે, બરાબર. અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે સરકારને.